આજ તો હું નવરો હોવ, હવે શું કરું, ટાઈમ જાતો નથી અહીંયા બેઠા બેઠા. કાજલીને ફોન કરું તો કેમ રે? કાજલ આવશે લગભગ, નવરી હશે ને તો આજે ઉપાડે તો સારું ફોન. હવે ઘરે કોઈક હશે તો ઉપાડશે નહીં. હાલો, ક્યાં બહાર છો? ઘરે તો નીકળી હગીશ બહાર? ના, શ્રદ્ધા બગીચે, શ્રદ્ધા બગીચે બેઠો હું, કહું નીકળી હગીશ તો આવા બાજુ એમ. કાંઈ નહીં, બેસવા મળવા, બીજું શું હોય. પછી તે દી જેવું મોડું ન કરતી હો, નકર પછી મારે જવાનો ટાઈમ થઈ જાય. તો આવસ ને? હા તો આવ ફટાફટ, તારી વાટ જોઉં. હાલ, વીસ મિનિટ થઈ ગઈ, હજી આવી નથી. એ આવડી આ હવે ટીટોળો મૂતરાયો, હવે આવતી નથી. તેથી મેં અડધી કલાક મોડું કર્યું હતું ને, એટલે આજે લગભગ કલાક મોડું કરવી જોઈએ મને એવું લાગે. લાવજો એકવાર તોય ફોન કરીને જોઈ લઉં.
બોલો, શું ફોન કર્યો તો?
કાં એટલી બધી તું મોડી કાં આવી?
ઘરેથી નીકળવું અઘરું તો હોય ને, બધા ઘરે હતા, મમ્મી પપ્પા ભાઈ બધા ઘરે હોય, છાનમુની આવી તો મારા અહીંયા કઈ થોડું હોય તો કે પૂછે નહીં.
પણ એ તો ભલે ને તું કઈ ને આવી કે ન આવી, પણ તું અડધી કલાકનું કઈ ના કલાક તારે મોડું થયું. એક કલાક રાઈટ, એક કલાક મોડી આવી તું.
મારે ઘરે બધા પૂછે ક્યાં જા, સીધ જા સીધ જા. હું ગમે એમ બાણું બનાવી એક તો તમને મળવા આવી. બોલો, શું કામ હતું?
પછી શું વિચાર્યું તે?
શું?
આ કાંઈ નહીં, હાલ ને એ વાત પછી કરશું આપણે, આપણી બીજી પર્સનલ વાત પછી કરશું, બરોબર?
હા બોલો.
તારે ક્યાંય પેલા સેટિંગ બેટિંગ હતું એવું કાંઈ ખરો?
નહીં, તમારે
કોને? હવે મારે તો પેલી વાર જ તને મળ્યો, ભાઈ વચમાં તારી બેનપણી જે આવી હતી જ.
સાચું કહેજો, સાચું કહેજો.
તો આમાં કાંઈ ખોટું બોલવાનું હોય લી, તું તો ભરોસા વગરની હો.
એટલે ભરોસા વગર નહીં, આમાં બધું જા પૂછવું તો પડે ને.
એ તારા સિવાય કોઈ હતું નહીં, આ ચોખ્ખી ચટ વાત તને કહી દઉં.
તો હું મારા મમ્મી પપ્પાને વાત કરું કે એક છોકરો છે, મારે એની સાથે મેરેજ કરવા છે, એમ તમે આ પાડતા.
પછી એ માનશે પેલા?
હું એને એમ કહું, વાત તો કરવા દ્યો મને. તમે તમારા મમ્મી પપ્પાને વાત કરો, હું મારા મમ્મી પપ્પાને વાત કરું.
મારે તો ઘરે છૂટ જ છે, એ કે ગમે ત્યારે ઘરે લઈને આવતો જ રે, એ કે વધાવી જ લે તને.
હમ
પણ વાતું તારા ઘરનું હોય, તારા ઘરના પછી જો ધોકા રેડ ન કરે તો,
મારે મારા મમ્મી પપ્પાને ભાઈને બધું પૂછવું પડે ને, પછી હું તમને કહું.
એ ના પાડે તો
તો ના પાડે તો આપણે આમ ભાગીને કરી લેશું કોર્ટ મેરેજ.
ભાગીને તો ઓલા લોકો મને હાવ કોથરા જેવો કરી દે મારી મારીને તારા ઘરના પોલીસ વાળાને.
કોણ એ કોઈ ના હોય, એ મારી જવાબદારી ને. હું બધાને કહું ને, હું મારી મરજીથી ગઈ છું, મારે કરવા તા એને લગ્ન.
ના ના, એવું કાંઈ આપણે કરવું નથી, તું વાત કરી લે.
તો તો એક કામ કરજો, તમે મારી ઘરે આવજો.
હું તારા ઘરે આવું એમ તારી વાત કરવા.
હા હા હા, કેમ?
હવે તારો મગજ હલી નથી ગયો ને?
હવે તારા પપ્પા મને મારી મારીને ધોઈ નાખશે, હવે આખો આમ ડાગલા જેવો કરી દે મારી મારીને.
ઈ કોઈ ના કરે, હું જવાબદારી લઉં ને, કોઈ ના મારે. આ તો અડાડે.
અરે ન્યા કોઈ ન્યા કોઈ નો આડું આવે. હવે ન્યા મને તારો ભાઈ તારા પપ્પા ને બધા બેઠા હોય ને હું તને એમ કહું કાજલ હારે મારે લગ્ન કરવા એમ.
પણ હું કહું ને, હું મમ્મી પપ્પાને વાત કહી દઉં કે પપ્પા એક છોકરો આવશે, મારે એની સાથે.
પેલા તો તું આ બાજુ આવતી રામ ઓરી બે હરખી.
હાલો બો, અહીંયા કોક જોઈ જશે ને તો કે આ કોણ છે બે.
ઈ કોઈ નંબરે હવે ગાર્ડનમાં બધા આવતા જ હોય, કપલ મળવા આવતા જ હોય, બે માણા આવતા હોય એટલે એવું હોય. હું
હજી આપણે બે માણા નથી થયા, બોલો.
પછી તો થઈ જાઉં નથી ત્યાં તો એ કાં તો ઉપાધિ કરસ આપણી યાર.
હા, પણ કોક આવી રીતે જોવે તો?
એમ નહીં, આ ફોન કવર બદલાવ્યું
ના, ઈ જ છે.
બદલાવ્યું એવું લાગે મને.
આ તૂટેલું રહ્યું, નથી દેખાતું? આઈ રહ્યું, જો આઈ રહ્યું.
એવું હે?
હા છે ને,
હા હા બરોબર, જૂનું જ છે. હા,
હજી જૂનો જ છે, નવો લેવાનો છે.
આ ફોટા
મારા છે.
આ કોણ તારે તારે ભેગું?
એ કોણ છે? કોઈ નથી.
આ આ છોકરી કોણ?
એ મારી બેનપણી.
આ ત્રીજા ઓલો પાછળ ઊભી.
એ મારી બેનપણી. આમ બધી બેનપણી બધી બહાર ફરવા જાય.
હવે બેનપણા બેનપણા બધું બંધ કરી દેજો બા, જેના ને તેના ભેગું જવાનું નહીં. અને ફોન કોઈને બેનપણીને કહીને કરવા નહીં દેવાનો ને કહી દેવાનું કે ભાઈ તું તારા ફ્રેન્ડને કે ફોન આપે, મારામાંથી ન કરતી એને કે મારા ફ્રેન્ડે મને ના પાડી ફોન કરવાની ચોખ્ખી.
હમ હમ તો તમારી કોઈને ફોન નહીં થાય હો, તમારા ભાઈ બહેન.
બરોબર? કોને? હવે મારામાં કોઈનો ફોન જ ન આવે, આખો દી હું કામ ઉપર હોય, ત્યાં મારે કોનો ફોન આવે કામ ઉપર?
હા,
અને એ તારો ફોન આવ્યો હોય ચાર વાગે, જ્યારે હું ચા પીવા જાઉં ત્યારે તે મને ફોન કર્યો હોય, મિસ કોલ માર્યો હોય, બરોબર?
ઈ
તો ટાઈમ હોય તો તને કર્યો હોય, બાકી મારો ફોન વ્યસ્ત આવ્યો હોય તો મને બતાવ હાલ ક્યારે.
ફોનનો વેસની વાત નથી, હું કહું તમે મને કહો તો હું પછી કહું ને.
પણ મારામાં તારો કયો કોઈનો ફોન આવે?
ના, ફોન જોવાની વાત નથી, મારે જોવો નથી એટલો તો વિશ્વાસ જ હોય ને.
હાલે જોઈ લે મારો ફોન જોઈ લે આમાં તો. હા એમ, એટલે તું મારી પર શક બક ન કરતી, તને પહેલાં કહી દઉં.
શક ક્યાં કરું છું હું?
આ તો તને કહી દઉં, અટાણથી તું શક કર, હજી તો લગ્નની વાતો થાય ને આમાં શક કરો તો હાલે નહીં, આ મજા ન આવે આપને.
તો હવે હું ક્યાં શક કરું છું? પૂછું છું. તમે મને કેમ પૂછ્યું એમ હું તમને પૂછું છું.
આ જે હોય બરોબર, આ મેં તને કીધું એ ભૂલતી નહીં.
હા હા ભલે.
અને તારા મમ્મી પપ્પાને વાત ક્યારે કરીશ તું?
હમ, તમારે રજા કેદી હોય?
મારે બુધવારે રજા હોય,
બુધવારે રજા હોય ને તો હું હા મંગળવારે સાંજે વાત કરીશ. તમે બુધવારે આવજો, હું તમને ફોન કરીશ.
હું ડાયરેક્ટ નહીં આવું.
કેમ?
નહીં, ડાયરેક્ટ કોઈ દી એના સામે તારા મમ્મી પપ્પાને સામે હું નહીં આવું.
પણ હું કહું ને કે એક છોકરાને મેં બોલાવ્યો છે, મારે એની સાથે લગ્ન કરવા છે, તમે વાત કરી લ્યો અને જોઈ લ્યો કેવો છે કેવો નહીં. મને તો વ્યવસ્થિત જ લાગે છે એ છોકરો, અને મારે એની સાથે લગ્ન કરવા. હું એમ કહી દઉં ને મારા મમ્મી પપ્પાને એમ.
સારું લ્યો હાલો તો કહી દેજો. પાણીપુરી ખાવા જવું?
આટલામાં ક્યાં, આમાં કંઈ દેખાતું નથી.
અરે અહીંયા નહીં, આપણે ઓલા તેદીમાં નહોતા ગયા ઓલા બગીચા આગળ ઊભો તો ખબર ઓલો રાજુ?
હા હા
હા ન્યા ન્યા પાણીપુરી બહુ મસ્ત બનાવે, એક નંબર.
હા, તો હાલો જાય, હાલો.
હે પણ અત્યારે પછી ત્યાંથી તું આમ ઘરે વહી જઈશ
હા, પછી હું ઘરે વહી જાઉં ને પછી મારી મમ્મી રાહ જોતી હોય ને કઈ નથી આવી, ખોટું બોલીને આવી છું.
એવું?
હા, કે હું મારી બેનપણીને ઘરે જાઉં છું એમ બોલીને અહીંયા માન માન હું આવી એટલે તો મોડું થઈ ગયું.
તો પછી એક કામ કર ને, તો પછી કાલે તું સાત વાગે દૂધ લેવા જા ને ત્યારે ત્યાં આવજે, હું ત્યાં આવીશ સાત વાગે, બરોબર?
હા.
કાલે છ વાગે છૂટી જઈશ નોકરી ઉપર, ત્યારે સાત વાગે હું આવીશ, તને મેસેજ કરી દે વોટ્સઅપમાં, બરોબર?
હા, વાંધો નહીં.
હા, એ લખીને.
હા ભલે. હા.
સારું હાલ, હવે હું જાઉં, બાય.
હા ભલે, હું જાઉં, હાલો બાય.